નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઉતરાયણમાં ખીસડો દેવા જતા ભાઈ સાથે બનેલી ઘટના પર. શિયાળાની સવાર હતી. આકાશમાં હજુ સૂર્ય પૂરો ઉગ્યો નહોતો અને ધરતી પર ઠંડી એવી પથરાયેલી હતી કે જાણે આખું ગામ ધ્રુજતું હોય. પવનના ઝોકા શરીર નહીં પણ આત્મા સુધી ઠંડક ઉતારી દેતા હતા. રસ્તા પર નીકળેલા થોડાક લોકો શાલમાં મોઢું છુપાવીને ચાલતા હતા અને કાગડા પણ વૃક્ષની ડાળીઓ પર થરથરતા બેઠા હતા. એવી જ એક સવારમાં રવિ પોતાના ઘરના આંગણામાં ઊભો હતો. તેની નજર સામે વર્ષો જૂની સ્કૂટી ઊભી હતી. સ્કૂટીના સાયલેન્સર પર ઝાંઝર સડી ગઈ હતી, રંગ ઉખડી ગયો હતો અને હેન્ડલ પર બાંધેલી દોરી પણ હવે કમજોર દેખાતી હતી. છતાં એ સ્કૂટી રવિ માટે માત્ર વાહન નહોતું, એ તેની જિંદગીનો સહારો હતી. રવિ ગરીબ હતો, ખૂબ જ ગરીબ. 5 વીઘા જમીન હતી, પણ જમીન હોવી અને જમીનમાંથી કમાણી થવી એ આ બંને વાતોમાં જમીન આકાશ જેટલો ફેર હતો. ક્યારેક વરસાદ ઓછો, ક્યારેક વધારે, ક્યારેક પવન તો ક્યારેક જીવાત. કુદરત જાણે દર વર્ષે તેની મહેનત પર પાણી ફેરવી દેતી જતી હતી. પત્ની, બે નાના સંતાન, ચાર જણાનો પરિવાર. રવિ મહેનતો હતો. દિવસ રાત ખેતરમાં ખપતો, પરસેવો જમીનમાં વહેવાવતો, પણ નસીબ જાણે તેની સામે રોષ ભરાયું હોય એવું લાગતું હતું. આવક વધવાની બદલે દેવું વધતું ગયું. વ્યાજે લીધેલા પૈસા, વ્યાજના વ્યાજ અને ઘર ચલાવવાનો સતત સંઘર્ષ. આર્થિક તંગી એવી કે ક્યારેક તો બાળકોને રમકડા ખરીદવા નહીં પણ દૂધ લાવવું પણ વિચારવું પડતું હતું. એવા સમયમાં ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો હતો. ઉત્તરાયણ, જે તહેવાર ભાઈ બહેનના સંબંધને વધુ ગાઢ બનાવે, જે દિવસે ખીસડાનું મહત્વ હોય, જે દિવસે બહેન ભાઈની રાહ જુએ. રવિના મનમાં એક વિચાર આવ્યો કે લાવ, આ વર્ષે મારી બહેનને ખીસડો આપી આવું. 4-5 વર્ષ થઈ ગયા હતા. ન કોઈ આવગમન, ન કોઈ વાતચીત. બહેન ગીર સોમનાથ જિલ્લાના એક ગામમાં રહેતી હતી. તેની સ્થિતિ થોડી સારી હતી. બહેનના ઘરવાળા પોસ્ટમાં સરકારી નોકરી કરતા હતા. ઘરમાં સુખ સુવિધા હતી, માન મર્તબો હતો. પણ રવિ એ હજી પણ ત્યાં જ હતો, ગરીબીની રેખા નીચે. એને ખબર હતી તેની બહેન કદાચ હવે તેને ભૂલી ગઈ હશે, પણ ભાઈ તો ભાઈ જ હોય ને. બહેન ભલે ભૂલી જાય, પણ ભાઈનું મન ક્યાં ભૂલે? રવિ ઘરના ખૂણામાં પડેલી નાની થેલી બહાર કાઢી. એ થેલી જોઈને પણ તેનું મન થોડી ક્ષણો માટે કંપી ગયું. આમાં શું આપવું? બહેન શું સ્વીકારશે? પૈસા નહોતા, મીઠાઈ ખરીદવાની તો વાત જ ક્યાં રહી? અંતે એણે નક્કી કર્યું, જેમ જૂના સમયમાં લોકો આપતા એમાં થેલીમાં થોડા ઘઉં ભરી દીધા, થોડો બાજરો ઉમેર્યો. એ અનાજ તેની મહેનતનું હતું, તેના ખેતરની માટીનો સ્વાદ હતો, તેના પરસેવાથી ઉગેલું હતું. પત્ની ચૂપચાપ જોઈ રહી હતી. જશો? તેણે ધીમેથી પૂછ્યું. રવિએ માથું હલાવ્યું. આંખોમાં આશા પણ હતી અને ડર પણ એને હતો.
સ્કૂટી સ્ટાર્ટ કરતા જ એ જૂનો અવાજ આવ્યો, જાણે સ્કૂટી પણ પૂછતી હોય, ખરેખર જવું છે બહેનને ત્યાં? રવિ નીકળી પડ્યો. રસ્તો લાંબો હતો, ઠંડી વધતી જતી હતી. સ્કૂટી ધીમે ધીમે આગળ વધતી જતી હતી અને રવિના મનમાં વિચારોની ભીડ વધતી જતી હતી. બહેન ખુશ થશે ને? એને લાગશે કે ભાઈ હજી પણ તેને યાદ કરે છે કે પછી? 4-5 વર્ષનો સમય, આ કોઈ નાનો સમય નહોતો. એ દરમિયાન જીવન બદલાઈ જાય, સંબંધો બદલાઈ જાય. રવિના હૃદયમાં ભયનો એક સળિયો ઊભો થયો, પણ તે પાછો ફર્યો નહીં, કારણ કે આ સફર માત્ર રસ્તાની નહોતી, આ સફર ભાઈના સ્વાભિમાનની હતી અને ત્યાં બહેનનું ઘર હવે દૂર નહોતું. રવિની સ્કૂટી ધીમે ધીમે ગામના કાચા રસ્તે આગળ વધી રહી હતી. રસ્તાની બાજુમાં ઊભેલા વૃક્ષો પવનમાં હળવે હળવે હલતા હતા, જાણે કોઈ અજાણી ચેતવણી આપી રહ્યા હોય. દૂરથી બહેનના ગામના ઘરોના છાપરા દેખાવા લાગ્યા અને એ સાથે જ રવિના હૃદયની ધબકારા છે પણ તેજ થવા લાગ્યા. આ ગામ ક્યારેક તે ખુશીથી આવતો હતો, ક્યારેક બહેનના ઘરે ખાવા પીવા, હસવા રડવા માટે, પણ આજે એ પગલાં ભારે લાગતા હતા. સ્કૂટી અટકાવીને તે નીચે ઉતર્યો. કપડાં જૂના હતા, સંપલ ઘસાઈ ગયેલી હતી અને હાથમાં પકડી રાખેલી નાની થેલી જાણે પોતે જ શરમાઈ રહી હોય. રવિ એક ઊંડો શ્વાસ લીધો. જે થશે તે થશે, મનમાં બોલ્યો અને પછી ધીમેથી દરવાજા તરફ પગલાં વધાર્યા. દરવાજા પર હાથ ઉઠાવ્યો, હળવે ઠોકર માર્યો. થોડી ક્ષણમાં દરવાજો ખોલ્યો. સામે ઊભી હતી તેની બહેન. સમય બદલાયો હતો. ચહેરા પર થોડીક ઉંમરની રેખાઓ આવી ગઈ હતી. કપડાં સારા હતા, ગળામાં સોનાની ચેન ઝળહળતી હતી. આંખોમાં ભાઈ માટે કોઈ વિશેષ ચમક નહોતી, પણ અજાણ્યો ભાવ જરૂર હતો. અરે, તું? બહેન બોલી. એ શબ્દમાં આશ્ચર્ય હતું, આનંદ નહીં. રવિ થોડોક અટકી ગયો, પછી ધીમેથી બોલ્યો કે હા બેન, હું. બહેન થોડી ક્ષણ તેને ઉપરથી નીચે સુધી જોઈ ગઈ. તેના કપડાં, તેની થેલી, તેની સ્કૂટી, બધું જ નજરમાંથી પસાર થઈ ગયું. આવ, અંદર આવ, બહેન બોલી, પણ અવાજમાં ગરમાશ નહોતી. ઘરમાં પ્રવેશ કરતા જ રવિને લાગ્યું કે તે કોઈ બીજા વિશ્વમાં આવી ગયો છે. મકાન પાકું હતું, ફર્નિચર સારું, દિવાલ પર ઘડિયાળ અને ખૂણામાં ટીવી. તેના ઘરની માટી માટી યાદ આવી ગયો. બહેન રસોડામાંથી બહાર આવી. બેસ, ચા બનાવું છું. રવિ બેઠો, પણ તેનું મન ચા પર નહોતું. તે તો હાથમાં પકડી રાખેલી થેલી પર જ અટકેલું હતું. બહેન ચા બનાવતી હતી અને તેના મનમાં કંઈક બીજું જ ચાલતું હતું. 4-5 વર્ષ પછી ભાઈ આવ્યો છે, નક્કી કંઈક ખાસ લાવ્યો હશે, શાયદ પૈસા કે કોઈ સારી ભેટ. ઉત્તરાયણનો સમય હતો, ખીસડો એ તો બહેન માટે અપેક્ષાનો વિષય. ચા આવી. રવિએ બે ઘૂંટ લીધા, પણ હવે તે વધુ રાહ જોઈ શકતો નહોતો.
ધીમેથી ઊભો થયો. નાની થેલી હાથમાં દીધી. બહેન સામે આવ્યો. થોડોક સંકોચ, થોડોક ડર અને ઘણું બધું પ્રેમ લઈને રવિ બોલ્યો કે, બહેન, ઉત્તરાયણ આવી રહી છે. મારી પાસે બહુ કંઈ નથી, પણ જે છે એ તારા માટે લાવ્યું છું. અને તેણે થેલી બહેનના હાથમાં આપી. બહેનના ચહેરા પર એક ક્ષણ માટે ઉત્સુકતા આવી. થેલી ખોલી, અંદર જોયું. થોડી ક્ષણમાં જ તેની આંખો બદલાઈ ગઈ. થેલીમાં હતો થોડો બાજરો અને થોડા ઘઉં. બસ એટલું જ? બહેનનું મોઢું બગડ્યું. ભડકી હો! એ ક્ષણમાં રવિના હૃદયમાં કંઈક તૂટી ગયું. બહેન બોલી નહીં, પણ તેની આંખો બોલી રહી હતી. અને પછી એવું થયું જે રવિએ સપનામાં પણ વિચારી ન હતું. બહેને થેલી હાથમાં પકડી અને ઘરના આંગણામાં ગાયો બાંધેલી હતી ત્યાં ગાયોની ગમાણમાં તરફ ફેંકી દીધી થેલી. થેલી જમીન પર પડતા જ અનાજ ફેલાઈ ગયું. ઘઉં અને બાજરો ગાયોના પગ નીચે વહી ગયો. રવિ નિશબ્દ ઊભો રહી ગયો. તેની આંખો સામે અંધારું છવાઈ ગયું અને એ સાથે જ બહેનના મોઢેથી એવા શબ્દ નીકળ્યા જે શબ્દોએ ભાઈના આત્મસન્માનને ચીરવી નાખ્યું. તમારી ઓકાત ન હોય દેવાની તો ધોળિયા શું આવો છો? આ શબ્દો સીધા હૃદયમાં ઘા મારી ગયા. રવિનું ગળું ભરાઈ ગયું. એ બોલ્યો નહીં, બસ નજર નીચે ઝુકાવી. થોડી ક્ષણ પછી ધીમેથી કહ્યું, બેન, મારી પાસે બીજું કંઈ ન હતું. મને થયું કે આ તહેવાર તારા સાથે સાચવી લઉં. બહેન મૌન રહી. રવિ ત્યાં વધુ ઊભો રહી શક્યો નહીં. ચા અધૂરી રહી ગઈ, શબ્દ અધૂરા રહી ગયા, સંબંધ પણ જાણે અધૂરા પડી ગયા. તે બોલ્યો, બેન, જ્યારે મારો સમય ફેરવાશે ને ત્યારે ફરી આવીશ. અને એ કહીને પાછો ફરી ગયો. સ્કૂટી સ્ટાર્ટ કરી. આંખોમાં આંસુ હતા, પણ તે રોકી રાખ્યા. રસ્તા પર આગળ વધ્યો અને મનમાં એક જ વિચાર ગૂંજતો રહ્યો કે અનાજ તો મારી મહેનતનું હતું, મારા અપમાન એ તો મારા જીવનનું હતું. રવિની સ્કૂટી ધીમે ધીમે રસ્તા પર આગળ વધી રહી હતી, પણ હવે એ રસ્તો પહેલા જેવો લાગતો નહોતો. ઠંડી હવામાં હવે માત્ર શિયાળાનો ઠંડક નહોતો, પણ એક અજાણ્યો ખાલીપો પણ હતો. રસ્તાની બાજુમાં ખેતરો પસાર થતા હતા, પણ આજે એ ખેતરો પણ રવિને ઓળખતા ન હોય એવું લાગતું હતું. આંખો ભીની હતી, પણ રવિ રડ્યો નહીં, કારણ કે ગરીબ માણસ પાસે રડવાનો સમય પણ ક્યાં હોય? ઘરે પહોંચ્યો ત્યાં સાંજ ઢળી ગઈ હતી. આકાશ લાલચ છૂટું બની ગયું હતું, જાણે સૂર્ય પણ કંઈક કહીને જતો હોય. ઘરના આંગણામાં દીવો બળતો હતો. પત્ની દરવાજા પાસે ઊભી હતી. આવી ગયા? પત્નીએ પૂછ્યું. રવિએ માથું હલાવ્યું. શબ્દ નહોતા. બાળકો દોડતા આવ્યા. બાપા, શું લાવ્યા? રવિએ નજર ફેરવી લીધી. એ ક્ષણે તેને લાગ્યું કે દુનિયામાં સૌથી મુશ્કેલ કામ છે પોતાના બાળકો સામે મજબૂત દેખાવું. રાત્રે જમવાનું શાંતિમાં થયું. કોઈ બોલ્યું નહીં. પત્ની બધું સમજી ગઈ હતી, પણ પૂછ્યું નહીં. ક્યારેક પ્રશ્ન પણ પૂછવો એ પણ પ્રેમ જ હોય છે. એ રાત્રે રવિ ઊંઘી શક્યો નહીં. છત તરફ જોઈ રહ્યો. બહેનના શબ્દ વારંવાર કાનમાં ગૂંજતા હતા.
તમારી ઓકાત ન હોય દેવાની, તમારી ઓકાત ન હોય દેવાની. એ શબ્દ માત્ર અપમાન નહોતા, એક સજા હતી ગરીબીની. આગળના દિવસો પહેલા કરતાં વધુ કઠિન હતા, પણ રવિ બદલાઈ ગયો હતો. હવે તે માત્ર જીવવા માટે નહીં, પણ કંઈક સાબિત કરવા માટે મહેનત કરવા લાગ્યો. સવાર પહેલા ઉઠતો, ખેતરમાં દોઢ મહેનત, બીજાના ખેતરમાં મજૂરી, રાતે ગામમાં જે કામ મળે તે. હાથમાં છાલા પડ્યા, પીઠ દુખાવા લાગી, પણ મનમાં એક જ આગ બળતી રહી: એક દિવસ, એક દિવસ એવો આવશે. સમય ધીમે ધીમે આગળ વધતો રહ્યો. એક વર્ષ વરસાદ સારો પડ્યો, પાક ઠીક આવ્યો. પછીના વર્ષે રવિએ ખેતીમાં નવું વિચાર્યું. પરંપરાગત ખેતી છોડીને શાકભાજી ઉગાડવાનું જોખમ લીધો. લોકો હસ્યા, આ ગરીબ શું કરશે? પણ રવિ અટક્યો નહીં. થોડા સમયમાં મહેનત રંગ લાવી. શાકભાજી વેચાવા લાગી, થોડું દેવું ઉતર્યું. પછી એક વેપારી સાથે ઓળખાણ થઈ. બજારમાં સીધો માલ આપવા લાગ્યો. આવક વધતી ગઈ. ધીમે ધીમે ઘર બદલાયું. બાળકો શાળામાં સારું ભણવા લાગ્યા. પત્નીની આંખોમાં ચિંતા કરતાં હવે આશા વધારે હતી. રવિ હવે પહેલા જેવો ન રહ્યો હતો, પણ એક વાત એના દિલમાં ગાઢ રીતે બેસી ગઈ હતી: તે બહેનના ગામ તરફ ફરી ગયો નહીં. ઉત્તરાયણ આવી ગઈ, રક્ષાબંધન આવી ગઈ. ક્યારેક કોઈ પૂછે, બહેનને મળવા નથી જતા? રવિ માત્ર એટલું બોલતો કે સમય આવશે, સમય આવશે. એ બહુ અજીબ વસ્તુ છે. જ્યારે પાસે હોય ત્યારે તેની કિંમત નથી અને જ્યારે વળી જાય ત્યારે સમજ પડે. બીજી તરફ બહેનનું જીવન પણ ચાલતું રહ્યું. ઘર, નોકરી, સમાજ, માન. પણ સમય કાયમ એકસરખો રાખતો નથી હો. પોસ્ટની નોકરીમાં ફેરફાર આવ્યો. બદલી પછી નિવૃત્તિ નજીક આવી. આવક ઘટી, ખર્ચ વધ્યો. એક દિવસ બહેનના પતિ બીમાર પડ્યા. દવાખાનાના ખર્ચ, દોડધામ. એ દિવસોમાં બહેનને એક વાત વારંવાર યાદ આવતી કે ગાયોની ગમાણમાં પડેલું અનાજ, રવિની ઝૂકેલી નજર અને એ શબ્દો જે એણે ક્યારેય પાછા લઈ શક્યા નહોતા. રાત્રે એકલા બેઠી હોય ત્યારે બહેનના મનમાં એક શોટ વાગતી: શું એ વધારે કહી દીધું? એ અનાજ, એ વાતો ભાઈની મહેનત હતી. પણ હવે મોડું થઈ ગયું હતું. સમય આગળ વધી ગયો હતો અને એક દિવસ એવો દિવસ આવ્યો જ્યારે ભાગ્ય બહેન અને ભાઈને ફરી એક જ રસ્તા પર લાવવાનું નક્કી કર્યું. પણ એ મુલાકાત પહેલાંની જેવી નહીં હોય, કારણ કે હવે ભાઈ બદલાઈ ગયો હતો. સમય આગળ વધતો રહ્યો અને રવિનું જીવન હવે સંપૂર્ણ રીતે બદલાઈ ચૂક્યું હતું.
ખેતરો હવે સૂકા નહોતા, એમાં લીલોતરી હતી. મહેનતનું ફળ હવે નજરે પડતું હતું. રવિએ ધીમે ધીમે પોતાનું નામ બનાવ્યું. ગામમાં લોકો હવે તેને ગરીબ રવિ નહીં, પણ મહેનતુ રવિ તરીકે ઓળખવા લાગ્યા હતા. બજારમાં તેની વાત ચાલતી. વેપારીઓ સમયસર ચૂકવણી કરતા. દેવું લગભગ પૂરેપૂરું ઉતારી ગયું હતું. પણ એક વાત એના દિલમાં હજી પણ એવી જ રહી, બહેન. એ ક્યારેય કોઈ સામે બહેનની ફરિયાદ ન કરતો, ન કોઈ તે ઘટના કહેલી. પણ મનમાં ખૂણે એક ક્ષણ હજી પણ જીવતી હતી. એ અનાજ, એ ગમાણ, એ શબ્દો. એક દિવસ અચાનક રવિને ખબર મળી કે બહેનના પતિ ગંભીર રીતે બીમાર છે. લાંબી સારવાર, મોટો ખર્ચ અને આવક હવે બંધ થવાની નજીક. આ સમાચાર સાંભળીને રવિ થોડો સમય શાંત રહ્યો. પત્નીએ ધીમેથી પૂછ્યું, શું કરશો? રવિએ બહાર જોયું, ખેતર તરફ, પછી આંખો બંધ કરી. તે મારી બહેન છે, એટલું જ બોલ્યો. અને એ દિવસ રવિ પોતાની કાર લઈને, હા, સ્કૂટી નહીં, કાર લઈને બહેનના ગામ તરફ નીકળી પડ્યો હતો. ગામમાં પ્રવેશ કરતા જ લોકો આશ્ચર્યથી જોવા લાગ્યા, આ રવિ છે? આ જ એ જે વર્ષો પહેલા ગરીબ હતો. કાર બહેનના ઘર સામે ઊભી રહી. બહેન બહાર આવી અને એક ક્ષણ માટે તે ઓળખી ન શકી. સામે ઊભેલો માણસ શાંત હતો, આત્મવિશ્વાસથી ભરેલો, સ્વાભિમાન તેના ચહેરા પરથી ઝળહળતું હતું. બેન, રવિ બોલ્યો. બહેન થરથરી ઉઠી. એ જ અવાજ, પણ હવે એ અવાજમાં કોઈ વિનંતી નહોતી. બહેનની આંખોમાં પાણી આવી ગયું. ઘરમાં શાંતિ હતી. પતિ ખાટલા પર પડ્યા હતા. દવાઓ, ફાઇલો, ખર્ચની ચિંતા. રવિએ કોઈ પ્રશ્ન પૂછ્યો નહીં. સીધો આગળ આવ્યો. એક લિફાફો ટેબલ પર મૂક્યો. આ રાખજો, એટલું જ બોલ્યો. બહેન કાંપતા હાથથી લિફાફો ખોલ્યો. અંદર મોટી રકમ હતી. એ રકમ જોઈને બહેનનું મોઢું સુકાઈ ગયું. આંખોમાં આંસુ વહેવા લાગ્યા. રવિના પગ પાસે બેસી ગઈ. મને માફ કરી દે ભાઈ, મને માફ કરી દે. તે દિવસે હું અંધ હતી. તે લાવેલું અનાજ એ ગરીબનું નહોતું, એ તારો પ્રેમ હતો. રવિ થોડો સમય મૌન રહ્યો. પછી ધીમેથી બોલ્યો, બેન, એ અનાજ મેં આજે પણ સાચવી રાખ્યું છે. બહેન ચોંકી ગઈ. કે મારા દિલ? રવિ ઉમેર્યું, કારણ કે એ દિવસે મને સમજાયું કે સંબંધો પૈસાથી નહીં, પરંતુ સમજથી જીવતા હોય છે. રવિ ઊભો થયો. મને કોઈ જવાબ નથી જોઈએ, માત્ર એટલું જ કે સમય જ્યારે આપણને બદલે ને ત્યારે આપણે માણસાઈપણું ન ગુમાવીએ. બહેન રડી રહી હતી. રવિ બહાર નીકળ્યો. આકાશમાં પતંગ ઉડી રહ્યા હતા. ઉત્તરાયણ ફરી આવી હતી, પણ આ વખતે ખીસડો અનાજનો નહોતો, ખીસડો હતો ક્ષમાનો. અને એ ક્ષમા ભાઈએ બહેનને આપી હતી. ગરીબી માણસને ઝુકાવી શકે, પણ તોડી નથી શકતી. અને જે ભાઈ અપમાન સહન કરીને પણ સંબંધ ન તોડે ને, એ સાચો અમીર હોય છે.
ઉત્તરાયણના દિવસે રવિ બહેનના ઘરની બહારથી નીકળ્યો ત્યારે મન અચાનક હળવું લાગ્યું. વર્ષો જૂનો ભાર જાણે છાતી પરથી ઉતરી ગયો હતો. આકાશમાં ઉડતી પતંગોને જોઈને તેને પોતાની જિંદગી યાદ આવી. ક્યારેક કાપી ગયેલી, ક્યારેક ગૂંચવાયેલી, પણ આજે ફરી સંતુલનમાં આવતી. કાર ધીમે ધીમે ગામની સીમા બહાર નીકળી અને રવિએ પાછળ ફરીને એકવાર પણ જોયું નહીં, કારણ કે હવે એ સંબંધ પાછળ છૂટેલો નહોતો, પણ અંદરથી સ્વીકારેલો હતો. બીજી તરફ બહેન માટે એ દિવસ જીવનભર યાદ રહે એવો બની ગયો. રવિના શબ્દો તેના હૃદયમાં ઊંડે ઉતરી ગયા હતા. એ અનાજ મેં દિલમાં સાચવી રાખ્યું છે. આ વાક્ય તેના માટે કોઈ દવા કરતાં વધુ અસરકારક સાબિત થયું. પતિની સારવાર ચાલી રહી હતી, પણ હવે તેના મનમાં માત્ર ભય નહોતો, સાથે સાથે એક આશા પણ જન્મી હતી. ભાઈએ આપેલી મદદ માત્ર પૈસાની નહોતી, એ તો એક નવી શરૂઆતની ચાવી હતી. પતિ ધીમે ધીમે સારું થવા લાગ્યા. હોસ્પિટલના દિવસોમાં બહેન વારંવાર રવિને યાદ કરતી. તે વિચારે કે જો એ દિવસે ગાયોની ગમાણ પાસે અનાજ ફેંક્યું ન હોત ને, તો કદાચ આ દિવસો આવતા જ ન. પણ સમય પાછો ફરતો નથી. સમય માત્ર સમજ આપતો જાય છે અને આ સમજ આજે બહેનની સંપૂર્ણ રીતે બદલાતી હતી. હવે તે સંબંધોને આંખે નહીં, દિલથી જોતી થઈ ગઈ હતી. સમય પસાર થયો. રવિ પોતાના જીવનમાં આગળ વધતો રહ્યો. ખેતી સાથે તેણે ગામમાં નાનું વ્યવસાય પણ શરૂ કર્યું હતું. યુવાઓને કામ આપતો થયો. લોકો હવે તેની પાસે સલાહ લેવા આવતા. એ બધું હોવા છતાં રવિ ક્યારેય ઘમંડી બન્યો નહીં, કારણ કે તેને ખબર હતી, જેણે અપમાન સહન કર્યું હોય તે માણસ બીજા કોઈને અપમાન નથી કરતો. એક દિવસ ઉત્તરાયણ ફરી આવી. આ વખતે બહેન પોતે રવિના ઘરે આવી. હાથમાં કોઈ મોંઘી ભેટ નહોતી, માત્ર ઘરેથી બનાવેલા લાડુ અને તલની સિક્કી હતી. રવિએ એને જોઈને સ્મિત કર્યું. કોઈ શબ્દ જરૂરી નહોતા. પત્ની અને બાળકો પણ એ પ્રેમભર્યા દ્રશ્યને જોઈ રહ્યા હતા. ઘરના આંગણામાં પતંગ ઉડતી હતી અને હવામાં હાસ્ય ગૂંજતું હતું. બહેન ધીમેથી બોલી કે આ વર્ષ ખીસડો હું લાવીશું, ભાઈ. રવિએ જવાબ આપ્યો નહીં. બસ આંખો બંધ કરીને એક ક્ષણ માટે તે માથું ઝુકાવ્યું. એ ક્ષણમાં વર્ષોનું દુઃખ, અપમાન અને સંઘર્ષ બધું જ ક્ષમામાં ફેરવાઈ ગયું. આ રીતે ખીસડાની પરંપરા ફરી જીવંત થઈ ગઈ, પણ આ વખતે અનાજ કે પૈસાથી નહીં, માણસાઈથી હો. કારણ કે સાચો તહેવાર એ જ હોય છે જ્યાં અહંકાર ઓગળી જાય અને સંબંધો ફરી શ્વાસ લેતા થાય. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુઓ પણ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વીડિયો તમને જલ્દી મળી જાય. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે.